હા, આ તો વિજ્યો છે. હલો, હા વિજુ, અલ્યા નવા વર્ષના રોમ રોમ, હેપી ન્યુ યર, જય માતાજી. તમે તો આયા ના ને આયો તો? અલ્યા પણ હું હા હરીમો છું, ઘેર નતો. આ દસ દાડાથી આ હરીમો આવ્યો છું. દિવાળી દિવાળી તો મારી માની છોકરાને કોઈ જઈ છે કોઈ જઈ છે આમ. અલ્યા તું જોવું તો પેલો મારે નેનો હાળો નહીં, એને તો રોકેટ છોડે ને સીધું મારે તો આ બગલમાં આવીને ભરાઈ ગયું તું, આ બળ્યો એટલે ફોલ્લો પડી ગયો તો મારા આહુને પેલું મલાઈ સોપડી મટી શકે તાણે જબરજસ્ત જઈ દિવાળી તો. ઓહો ઓહો, અલે હારી માં શું આવું એટલે તને ફોન કરું હેડી. હા પાછો ઘેર આવજે ચોક્કસ ચોક્કસ. હેડ મીઠાઈ બીઠાઈ લેતો આવું ને તું આવું લે. તારે છે છે દિવાળી કે ને એવું છે? ડોશી મરી ગયો તો કુટુંબમાં તો મહેલામાં? અરે મહેલામાં તો ઉંમર લાગવા તો ફોડો ટેટા થોડા આગા જઈને ફોડવાના, પેલ બાદ તળાવ અમુક જઈને ફોડીએ કે હાર કશું હતું નહીં. હો હારે આવું એટલે ફોન કરું તને. ઓય હારીમાં છું લ્યા, હેતરમાં આવ્યો છું. તે મારે હારો કી પેલું પોણી વાળ્યું હતું કે રાતે તે કી રબડી પડી છે, થોડું વાળી કાઢો છે, વાળવા આવ્યો છું.
હા
એ હારું હેડ હો. એ
હા લાલાજી,
હા ટીણાજી થોડા આગા હેડો, એ તો મારકોણી છે.
સાલ મુબારક.
સાલ મુબારક, સાલ મુબારક. આવો.
આ તમારા હારાન જેવી છે? હા, હું જેવી છે?
ના મારા હાહુજી
હું તો કહું શું છે એમ દિવાળીનું તહેવાર તહેવારો જેવા છે.
દિવાળી બે સો વર્ષ ને બધું જબરજસ્ત જૂન. તમે આયા નતા, દેખોળા જ નહીં. તમે જોઈ જતા?
અમે તો ફરવા ગયા હતા.
આ મૂન મારા હાળો બે પેલો નેનો બે આયા હતા ગામમાં, પણ તમે તો દેખાણા જ નહીં.
શું કરો છો?
કોઈ ના મારા હારો કી આટલું રબડી છે કે વાળી કાઢો છે. આ રબડી વાળવા આવ્યો હતો ખેતરમાં. આમ મારા ઘઉં આવવાના છે.
એટલે કોઈ કોઈ વાબુ છે? હમ બોલા જમાઈ ગમમાં કાક એકના આ પહેલો જમાઈ આવો છે તે ગમમાં પડી રહ્યા છે. હા, હરાની ખાય છે ને પીસે રહે છે, ગમમાં એના ઘેર તો જતો જ નહીં. કશું તમારે જમીન બમીન શક નહીં ગમમાં ઘેર?
હું હું બોલે
કોઈ ના, એ તો હું કીધું કે આ તો હું આપવાનું છે.
ઘઉં આવવાના છે મારે. મારા હારો કે તમે અમારા કટકામ તમે વાવો કી, અને જે થાય કે તમારે લઈ જાઓ ને તમારે મજૂરી કરજો ને જે થાય ખાતર પોણીનું થાય તમે તાર થોડું વાલજો.
તમારે જમીન નહીં કયો
છે ને દસ વીઘા એકર છે આપણો ઘેર, પણ મારે હારો કેવો એટલે મને થોડું ના ના પડી રહી છે.
તે તો એટલે કોઈ ધર્મશાળા માલી છે રે તામ શમ તમે કોનું કાં પડી રહ્યા હતા વાવો છે?
એટલે હું તમે પડી રહ્યા એટલે હવે શું કહેવા માંગો છો?
ભલા મો
તમારે શું બધું એ બધું કહેવાના આવે છે? હું પડી રહ્યો કે ના પડી રહ્યો?
ભલા મો
મારા હારા નહીં પડ્યો, તમારે ઘેર થોડો ખાવા આવું છું.
ભલા માણસ ના શોભ હારીમાં પડે,
બધું શોભ, તમારે શોભાડવું છે?
ઘર જમાઈ ના રવાય જ ના.
અરે ઘર જમાઈ જાઉં ને હાહુ જમાઈ જાઉં, બધું એ રહું, તમારે શું બધું કહેવાના આવે છે?
હા, હું આવ ખાઈ પેલા માય કોંગલા જેવું કરો છો તાણ.
પણ તમે માય કોંગલા છો, એ તો મરદ માણસ હોય ને એ હારી પડી રહે જાણ.
આ મળદ ના પડી રે, મળદ તો હારીમાં જોક આવ્યો નહીં.
હા, એ આવે ને જાય કોણ, એ ખોટો સિક્કો કહેવાય ને, જઈને પાછો આવે ને. તમે જજો અત્યારે, એક તો લબડી વાળવાનું છે મારે, મોડું થાય.
બીજો જમયોની ખોળ છે. હું
ટીણાજી વધારે નહીં થતું?
શું વધારે થાય છે?
હા જોતા,
એ શરતી હોય ને તો માણસ એક પડી જ ના રહે.
પણ મારે કઈ સડાવી પડે? માં તો મારા હારા નહીં રહું છું, તમારે થોડોક આવ્યો છું સાહેબની રકેબી લઈ આવવા. હા, તો પાછી શીખવાડવા.
લ્યા કેટલા છો લ્યા મેઠાભાઈ?
અલે આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ શું?
ભાઈ સારો જ વાઢો.
અલે આવો ભાઈ આવો.
અમારું કોમ પડે એટલે અમારે તમને ખેતરમાં ઉગવા આવવાનું.
એમ વળી હું થયું? હવે તહેવાર સુખ શાંતિ જ્યાં છે ને હવે હું કોમ પડ્યું છે? હવે ખેતી કરવા દો કે મારા ભાઈ,
બધી ખેતી હતા ને બધું હતા, અમે તમારું કોમ આવતું હારા ભલે પેલા આવીને બેસતા.
હું કોઈ પ્રસંગ કરો છો?
અરે આ પ્રસંગ નહીં કરતો, અમારે પાછું વાણું કરવાનું છે કે
કોનું વળી?
અમાર કિંજલનું
અલે આજે તેડવા નહીં ગયા લે?
તેડવા જવાન હતું, પણ ઈવન તો હગાવાલા મરણ થઈ ગયું તું કે એટલે કે આ પોસમ જાય એટલે પછી કે આપણે વાણું કરો કી.
એવું છે એટલે ઓણા નહીં જાય એવું થયું છે એટલે.
ઓવ ઓવ, એટલે ના હોય તો તમારા લાલાને મોકલજો કે
આ લાલ્યો તો એને હારી પડી રહ્યો છે ને હવે કીધું તેડવા જવાનું છે, મને લગીર ખબર પડતી. હા તે શું કહે છે લાલન?
લાલાને મોકલજો કે બલ્યો બે જણા જોય કે.
હાર હળો લાલન, હું સમાચાર આલુ હડો. હો હાર હાર હો હાર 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 હો.
શું કીધું હો કે આ ભૂલ ના થાય પાછા. આ સ્પેશિયલ કહેવા જ આવ્યો તો પેલા હેતમ જતો હતો તો બાળા
એટલે કાલ રાખવું છે ને જવાનું?
કાલ રાખું ને અત્યારે રાખો દો ને.
એટલે કાલ રાખો કે યાર.
હા તે કાલ રાખો હેડો. સારું હેડો, સારું સારું.
હો શું કીધું? હો પેલાને બોલાવવો પડશે કે હાથ શોથી આવશે પાછો નહીં આવે. હા હારી ગયેલો છે તે, હા હરી પડી રહ્યો છે. દિવાળી જઈ ઓશમ જઈ તો એ.
બાબા રબડી વાળી કાઢી
હારું કર્યું, વાળી કાઢ્યું. ના હોય તો આર્ય તમે હાલતા આવજો.
ગલ્લા વાંધો.
ના, તમારા પપ્પાને તમારા પપ્પાને હાલવાનું છે.
હા ચમ?
આ બિયારણ છે લસકાનું ને શીકુડીનું, પોનનું વધેલું હતું કે એટલે દિવાળી પર એટલે કે મોકલાવજો હોય તો બિયારણ. ના હોય તો તમે હાલતા આવો,
હું તો સોય નહીં જતો જો.
પણ હાલતા આવ્યા હોય તો.
નહીં, હું તો સોય જવાનું. તમે જતા જઈ આવજો રિક્ષા કરી
એટલે આ જમાઈની શેતા કહું, મૂઢા તો હું કશું કહે તો નહીં. હમણાં મૂઢા કહું તો હમણાં હાલ રીસ અડે. મારી સોડી કયો છે ને જમાઈ હોય છે. હાલ હેડો, ના હોય તો નાસ્તો કર્યો છે, કરી લ્યો.
પડે ને.
ઓવ ના હોય તો જતા હો લાલાજી, ના હોય તો જતા હો,
હા ના, હું તો સોય નહીં જતો જો.
પછી પાછા આવજો કે.
ના, હું તો નથી જતો.
હારું હેડો.
સાર નાખી ના બાપા તો જવાન છે હજી નાખવા.
સાર વાટી સાર નખીને આવ્યો.
હા,
ઓવા પણ પેલા ફોન કર લાલ લઈને હેઠ.
એ તો જો મારો ફોન ઉપાડ છે મુર્દો.
અલ્યા આ શરમ કરો શરમ કરો, તું હોય અને એરો તારી પિયર પડી રહ્યો છે.
હું કાલના કેટલા ફોન કરું છું પણ ફોન નહીં ઉપાડતા, મારી કોઈ વાતે હોભળતા નહીં.
આ દાડાનો ભૂલેલો છે ને કદી ઘેર ના આવે, વાત સાચી છે. રાતનો ભૂલેલો ઘેર આવે પણ દાડાનો ભૂલેલો કદી ઘેર ના આવે. અલ્યા મને શરમ આવે છે, એને હારી પડી રહ્યો છે, તારા પિયરમાં પડી રહ્યો છે.
શરમ તો મને આવે છે પણ હું એવું કરું, બીજા નંબર કે કર્યા પણ નહીં ઉપાડતા.
પેલા ખાટો ભાઈ શું કહેતા ખબર છે?
હા,
પેલી કિંજલીનું ઓણા જવાનું છે, લે તેડવા જવાનું છે.
ચમ કિંજલ બનો?
અલ્યા આ તો પોચમ પછી રાખ્યું છે, કોક એને કિંજલને તો કોક આખું તું મરણ જેવું તે નહીં તેડી લાયા.
ઓ ઓ ઓ હું એવું કરું કેતા
હું એવું કરું, એનું ઓણું કરવું છે જો પેલા, પછી એ કિંજલીનું થ એ ખાટા ભાઈને કહું હેડો આપણે પેલા ઈ હેડજો, આ લાલને લઈ આવીએ પેલા તેડી આવીએ.
તે જી આવ ના હોય, જી આવ ના હોય તો
જી આવો ને તું કશું કહેતી નહીં, તારામાં પાણી નહીં.
પણ હું કઈ કઈ જેટલું કહું, પૂરી વાત હોભળી ના એમને હેડ્યા જોઈએ તો કેટલી વખત કે કે કરો.
કહું કહું તે તું તારા બાપને કહી દે કે એમાં પહેવા જ નહીં દેવાના ઉકણ વધારાના.
આખત કહી જ દેવું ધમકાઈ એટલે ચો જોઈ જ ના.
હમ કઈ તે એ કીધું તું પેલું બિયારણ લઈને આવતો ના રે,
કીધું હશે મારા બાપાએ પણ એ મોની એવા શું કોઈનું લાગે તમને કોઈનું મોની એવા?
કંટાળ્યો આનાથી તો.
અલ્યા તૈયાર થયો કે ના થયો બલ્યા? બલ્યા
હા બાપા.
હવે મોય શું કરે છે? બે કલાકનું મોય શું કરે છે? પેલા બુંદને તેડવા જવા છે લાલ્યો બે ફટાફટ જોક.
હા બાપા, જઈએ છે ને.
અને લાલો બાઈક લઈ દે ને તો મોય પેટ્રોલ નખાજે પાછો.
હા, પૈસા લો કે બાપા?
પૈસા તો આલું છું અને ત્યાં હોભળ ખાવાય લઈ જજે પાછો.
હા હા બાપા.
બસો ત્રણસો રૂપિયા લઈ જજે, પછી પચાસ રૂપિયા ના લઈ જતો પાછો.
ના બાપા, લઈ જવું પડે.
અને એ છોકરાના હાથમાં પાછો પૈસા આલજે એવું કીધું.
હા
એ તો વેવાઈને આલે ને એટલે આલ દે હો.
હા
લે આ પગાર આવ્યો તો તો લઈ જા, ઓમ નામ પંદરસો.
હા
એટલે આ મેઠા ભાઈ આવો,
આવ શેના પૈસા હાલો ભાઈ?
બાપા, તમારે જરૂર
અમારા કિંજલનું તેડવા જવાનું છે કે
આમાં બુનને તેડવા જવાનું છે.
ઓવા ઓવા
એટલે મોકલ લે.
હમ હમ
તમારા લાલાને મેં કીધું તું ને તે લાલો સીધો આવે છે.
લાલો સીધો નહીં આવતો, ઓ કોઈ આવે એવું નહીં કયો.
કેમ
શેમ મેઠા બા?
અલે હેરોઈને હારી પડી રહ્યો છે દસ દાડા ત્યાં આવ્યો નહીં બોલો.
અલ્યા તમારે રવાજો કે બે જણો પાયલ ને બે જણો રહી રહેતો હોય તો રવાજો કે
લ્યા આવું આવે તો મને વાત કરતા શરમ આવે એવી વાત છે. લ્યા એ રહ્યો હારી પડી રહ્યો છે અને આ પાયેલો હોય છે તે મારા કોઈ ખાવું પીવું હોય પોણી માગવું તો મને શરમ આવે બાયડી પાણ માગતા બોલો.
તમારે જબરું હો, પાયડી હોય કે છોકરો ચો.
એટલે તો કહું છું કહું છું આ પાયલનું પછી રાખો, પેલા મારા લાલ્યાનું ઓણું કર્યું હેડજો ભાઈ. આ દિવાળી જઈ પોચમ જઈ અને એમની એમ રહે તો બસ મારે શું કરવાનું કહેજો એની.
તે ના હોય તો તું એકલો તેડ જાય. હા બા હો બા.
હા હું હારું હેડો તા મેં નહીં આવે એવું લાલો.
અલે આવા નહીં નહીં આવે તમે એવા ના પકતા પાછા લાલ્યા જેવા.
હારું
હું કીધું
અલ્યા એ તો શીખ,
એટલે બાઈક ઘેર હતું તમારે લાલાનું બાઈક ઘેર હતું
હા એ લઈ ગયું ચાલ્યા.
ગમ
અલ્યા એ તો શીખ આલવી પડે, ગુડા ભઈ નાખવા પડે. તાણ પછી છોકરો બાપનું કેવું ના માને તો પછી ઢોકણી પોણી લઈને મરી જવું પડે.
હા ભાઈ હળો ને, અમે અમે ઢોકળી પોણી લઈને મરી જાઉં.
તાણે
એ તો સોવું અને પહેણાવો પછી ખબર પડે હો, એ એ સમય આવશે.
બાપા તા બાપા
એ ગામમાં તો મોટી મોટી વાતો કરો છો યાર. તાણે હું
બાપા ત્યાં બીજા કોકનું બાઈક લઈને જઉં છું ત્યાં ગમન્યો.
હારું યાર છો. હા હો તમે ભલા માણસ
હા ભાઈ તું જ્યાં હેડે તીડિયા લે હેડજે ભાઈ, એનું પેલા ઓણું કરીએ, નકર ગામમાં બીજી વાતો થઈ હમણાં.
કાલ બાલ રાખો કે
અલે ના લ્યા કાલ હું રાખે યાર, આજે વાવેતર કરવું છે, ઘઉં વાવવા છે, શીકુડી વાવવાની છે.
હારું હેડો. તમે ગીતામાંથી તાજગાલી મુહૂર્ત કાઢી નાખો તો મેરા ભાઈ હું ભલા માણસ.
એટલે હું કર કંટાળ્યો હું આ લાલ્યાથી તો કંટાળી ગયો છું, એના કે ના પહેણાયો તો સારું હતો.
આ લાલ સાફી બોધવાનું મેકી દો.
હવે મેણો મારશો વધારે હેઠજો તમે યાર.
તાણે આમ તો ઘૂઘરા ફાડો છો ગામમાં જોન કયો.
લેવા
બાપા, એ બાપા, આ ફોન આવ્યો તમારો.
એ પાછો કનો ફોન આવ્યો?
ઓહો,
આ તો બેટીનો ફોન છે. હલો, શું કરે છે બેટા?
હલો, કોઈ ના, હાલ રોધીમ બેઠી છું. શું કરી તઈ?
કોઈ ના, ખેતરમાં ગયા તા તે પાળીઓ બાળીઓ કરી. શું છે, મજામાં?
હવ મજામાં, તઈ મજામાં?
હો, વાર તહેવાર કેવા ગયા?
બસ હારા જશું વાર તહેવાર.
અમારે મસ્ત ગયું.
હા, અને પેલા શું જાવ તાન
એર્યા બેઠા ને.
આલજો તાની વન ફોન.
લ્યો તમે, ફોન આવ્યો માં છોડીનો.
કોણ છે? નહીં લેવો તો જજો.
લ્યો કે પણ એ વાત કરવાની કે
નહીં, હું તો નહીં કરતો વાત બાત. જો
ચાલુ રાખ. લ્યો
નહીં કરતો તમે વાત.
વાત તો કરો.
હાલો, હા,
હલો, કોઈ શરમ જેવું શક ના? આમ ઘેર હેડો કે હોય ઘેર બધા વઘા પાડી રહ્યા, તમારા બાપો ચેવા મનુ લડી રહ્યા છે, આમ લાજ શરમ શક ના ઈ પડી રહ્યા છો આમ.
તે હું તને હું હારી હાલો ઉઠીને ફરું
હાલ લો ઓઢીને ફરાવત તો હારું હતું તે હું હોય રોત ને તમે ઈ રોત. શરમ જેવું શક નહીં? હાવ ગોડા જેવા આવું કરો છો, આમ ઘેર હેડો કે ખબર ચમ પડતી નહીં?
નહીં? તું એક કામ કર, તું અહીં આવતી.
હું તું હોય અત્યારે ખબર જેવું છે ને? તમે મને લેવા આવ્યા હતા, હું તમને લેવા આવી હતી? તમે મારા પિયરમાં પડી રહ્યા છો, હું હોય છું, લાજ શરમ છે ને? આમ હેડો હાટ લઈને ઘેર, નકર હું આવે તો હમું નહીં રપાશું. હત રાખજો પા, લડાઈ થઈ જાય વધારાની.
હા, ઘોઘરા ડૂસો પડ આઈન.
તમે ભરો ડૂસો ખોટ ખાલી ખોટું
ના, આઈન ડૂસો પર ઘોઘરા, એટલે ગોમ વાળાને ખબર પડે, મારા હારીમાં ખબર પડે, તારા ગોમમાં ખબર પડે કે એ સોળીને જમીને ઘોઘરા ડૂસો ભર્યો.
તે ખબર પડે તો હારું, ક ખબર ન પડે ને ગમમાં તો હારું.
એ તાવડો કૂટ્યો કે જા મેલ ફોન, હું તો નહીં આવતો.
મેકવાની વાત નહીં, આ તમારા બાપુ ખાટો બા બે આવું છે લેવા તમોન તમોનું તમારું ઓણું કરવા આવું છે.
કોને
આ વસ્તી આ સોળિયાનો ઓણો કરશે ને એમ તમારું ઓણું કરવા આવું છે. હું રોવા છો ગોડાની જેમ તમોન એ ખાટો પાન તમારા બાપુ બે લેવા આવું છે.
કોને લેવા આવે છે લી? કોને લેવા આવે છે? કોણ કોણ હું લેવા મોકલી છે? પણ
અરે પણ તમે ગોડા જેમ હું રોવો છો? એટલે હાવ ગોડા થઈ જશો કહું, મગજ જેવું નહીં.
હું લેવા મોકલી છે?
હાથે કઈ મોકલ્યું મેં તો તાની પડી રહ્યા, તમે શરમ આવે છે?
બાપાને ફોન કરીને કે પાછા વળી જાઓ.
ઈ માંગ હું ઈવન કહું તમારે કહેવાનું, મારે કહેવાનું?
ઓહો,
અમારે એકબીજાથી લોટોય ભરાતો નહીં. મારે ઈવન પોણી બોણી પાવું હોય તો છે રીતના પાવાનું.
એ ઘેર છે કે નીકળી જાય?
એ તો નીકળી જાય, આયા પોકી જ્યા છે.
હાય બાપ,
હું મેકું છું ફોન અને તમે હડ લઈને તૈયાર થઈ જાઓ ફટફટ, એટલે આવી એટલે તરત હેડવાન કરજો પાછા.
શું થયું જમાઈ? ના હોય તો બિયારણ હાલતા હો.
જો ખબર તમારો હમણાં ધોકે ને ધોકે બિયારણ ને બિયારણ બધું કાઢી નાખ્યું. તો પેલા મારા બાપો ને પેલા ખાટો બા બે આવે છે.
શેમ રોવો છો?
રોતો નહીં, મને હરખ નો હસું છું.
હા, એટલે આ જમાઈને અચાનક શું થયું વળી? એ બસ ખાવાના ટાઈમ આવજો પાછા.
હરજો લાલ્યાને લઈને પાછા વળી જે ઓણું કરીને.
હોભળો ત્યો વેવાઈને કહેતા ના કે અમે લાલિયાને લેવા ગોણું કરવા આયા છીએ, કોક માહલું કાઢજો.
હા શેમ નહીં કહેવાનું તાણ હું કહેવાનું એમ કહેવાનું કઈ એમનામાં આવ્યા છે એમ
અલ્યા આપણા બેવાની આબરૂ જાય અને અમારી આબરૂ ના જાય.
એમ હું આબરૂ છે?
અલ્યા હું આબરૂ ગામમાં વાતો થઈ, છોડીઓનો ઓણો હોય, બાયડીઓનો હોય, કોક વાતો કરે આ તો કે છોકરાનું ઓણું કરવા આયા છે.
એ વાત સાચી છે ના, આબરૂ છે હારી ના.
તાણ પછી ગમે તે કોક બોનું કાઢવું પડશે.
હા ના એ તમે હાચવી લેજો હો, નકર હું તો એ લાફા મેલો એને જાહેરમાં તો.
ઓવ એવું ના એવું ના કરતા યાર, જો પાછા તાણ એવું કરવા હું પાછો વાળું લ્યો તમે તાર જો.
હા હું કંટાળ્યો છું યાર. અલ્યા મારા ભાઈ એમ નહીં, હું કંટાળ્યો છું, એ કશું કામ કરતો નહીં, હારી પડી રહ્યો છે.
એ તો જે કહેવું હોય ને ઘેર લાઈન મારો હોય તો મારજો ને ઠપકો આલો તો આલજો, પણ ઈકણ નહીં. શું કીધું?
હેડજો એને લાઈન પછી ખબર છે એને લાઈન.
લડો
એ ભાઈ
હે ભાઈ આવો આવો,
શંકરજી, એ રોમ રોમ.
એ રોમ રોમ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
રામ રામ, આવો. ઓ મજામાં, એકદમ સરસ.
કેવી થઈ દિવાળી? બસ તમે બીજું શું જો?
હવે તો આટલો ભરો, હું ખાટલો લાવું.
હા વાત ને એ અમારા વેવાઈ તો ભગત છે, એક નંબર છે પાછા, ભક્તિમાં પહેલા નંબર યોન આવે.
દીવાબત્તી કરતા હો.
અરે હિંમતભાઈ અત્યારે સારું છે મેઠાભાઈ
હું તો બીજું શાંતિ ને?
હો રે, બીજું શાંતિ આપણો તો.
બસ બસ તા બસ હવે વાવેતર કરીએ, તહેવાર પટ્યા.
તમારે કેવું છે? બરોબર.
હા, વાવેતર કરવું પડે ઘઉં ને આ બેસોનું ને બધું. કહું છું પેલું કહેતા ના હો, બસ વાત સાચી તમારે હો, નકર હમણાં પાછી વાત આબરૂ જાય એવું છે.
એ બધું.
લ્યો.
હું છે કે શંકરજી વાયેતરમાં
હો, બસ કપા કર્યા છે.
હમ
હો, કપા વાયા છે હું તો.
અમે અમારા ખાટા બેન પેલા બલજી છે કે એ પોચમ પછી મૂકો હડજુ તાણે
ઓહો.
ઉભા રહેજો મેઠાભાઈ, આ ખાટલો થોડો આપણો હરખો ઢાળીએ.
એવું છે.
આવું તો બે માણસ આવે ને તો બે તફાવે કે એ હા
સાચી વાત, વાંધો નહીં વાંધો નહીં. હું થોડો હરખો હતો ને તે કહું છું એ માટે આવ્યા હતા,
બે તફાવે.
હા,
એ થોડું નજર અંદાજ નખવી હતી કે તમારે પેલું પેલા વાહમાં આવ્યા હતા.
બરોબર
મુકો લાવ હળો તાણ અમારા લાલાને ભેગા થતા ને વેવાની વેવાઈને ભેગા થતા હતા.
હા
બરોબર. તે ના હોય તો પછી રોટલા બોટલા ખાઈ જજો.
ના ના, હજી હવે ખેતરમાં પાછું કોમ છે ને પેલું બિયારણ તમે નતા કહેતા, તે મુકો લાવ હળો તને લેતા જઈએ.
ઓહો ઓહો.
શીકુડીનું ને લસકાનું ને
શું છે લાલો તને અમારે?
જમાઈ શિકા હાલ હતા ને શિકાર હવે શું છે એ? આવે છે ગોમો ઓટો મારવા ગયા છે.
હા એવું છે, કશું વાંધો નહીં, બોલાવો હળો એટલે પાછો પાછો એટલે અમારે નીકળીએ કે લાલાને બે દાડા લેતા જઈએ અમે હો.
ઓહો. હા,
હા
શું કીધું?
લઈ જો કે તાણ ઓય. ના ના, શાંજો રહ, શાંજો હોય રહ.
ઓ મારે થોડું કો
ના ના, લઈ જો કે.
હું બોલે?
ના ના, એટલે મી વન હવારે જ કીધું તું, કીધું ના હોય તો આ બિયારણ છે કે તે ના હોય તો તમે જો અને વાવતા હો.
હા ઓ એટલે મારે આ રૂપ મને એકલા થતું નહીં એટલે કહું છું તો તહેવાર પટ્યા શું કોમ છે તમારે?
ના ના, અમારે તો વાત.
હવે ઉંમર થઈને આપણા કોમ થાય ના આપણાથી, અને એ હોય તો કોમ કરાવું, ચારા પાણી કરાવું.
હા હા.
એટલે શંકરબા મહેમાન આવે છે,
હો ટીના.
હા હા હા
ઓહો.
એ આવો પધારો.
એ આવો, બેહો બેહો બેહો
એ રોમ રોમ. હા બે બે
બરાબર.
અલે ટીના, તું સમયનું શું જોયા તા?
હા, સમય તો હવારે હું થઈને નીકળ્યો ખેતરમાં, તમારા ખેતરમાં પેલા પાઇપ વાળતા હતા ને,
એના છે તો ઘેર આયા નાસ્તો કરીને પછી શી ખબર શું જે જ ખબર નહીં,
તે શું હતું, કોઈ થયું?
કોઈ થયું નહીં. આવે ભાઈને આયા છે તે શીખર શું જ્યાં છે.
એ તો આવશે શોખ જ્યાં
આવશી આવશી, બેહો.
બેહો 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 બેહો.
બે બે બે.
ના પણ પોણે મોણે આવજો, પડી
બોલે
આ જો કે માવઠો કરે છે તે શું કરે?
હમ
આ ખેતીમાં જ કોઈ શાવ નહીં.
વાત સાચી છે ભાઈ.
તાણે
એ તે તમારો વેવાય જમીન નહીં તે
જમીન સન મારતા વિકાસ
સન જમીન
સન જમીન તો
કોઈ સંબંધ જેવી વાત હોય કોઈ વાત કહેજો પાછો હો.
હોવે.
શું કીધું?
કોનો સંબંધ?
આ તો તમારે કોઈ એવી કોઈ હોય મોરવાઈ થવું હોય તો તમારે.
હા
હા,
હા
ઘરનું ટ્રેક્ટર છે, ઘરનું બોરે છે.
હા, બધું.
એવું
આવો અમારે તો ઘરે દબાવો.
લાલો તાનું વાયરસ છે.
ઓય, એટલે તહેવાર કરવા કહેતો હતો કે મુકું જા તને હું ના પાડે મારા છોકરાને કહેજો. શિખર શું જોયો છે તમને નીકળવું છે મારે.
હવ
કોઈ કઈ શિખર ગુલાબ જાંબુ સાકી ગયા છે કુ પૂછ્યું?
શંકરભા,
હા,
આટલામાં તમારો ઓદરો વધારે રહેશે નહીં?
ના ઓદરત નહીં આવતો આ બાદ
જો ઉપર જો,
નહીં શો સી યાર.
આ પેલા કુદામ કુદા કરજો.
અલ્યા તારી તમે
શંકરભા, તમે પેલા જમીન હોય રાખવા માટે ઉપર લેબડા પર ચડાવી દો છો. તમે હુકાવા તમારી સોળીની જિંદગી હાથે કઈ બગાડો છો. એ બુન સાહેબ તો પડી રહેશે, જમીન તમે વાય કરી રાખો છો.
એ એ ટીના ખોટો આરોપ ના નાખે યાર.
તાતા શું આ એને તમે ખોળો છો? આ તમે શું સડાય
એ ભાઈ મારી વાત લાલ, આમાં લાલને બોલાવજો હટજો, એટલે મારે પછી જવું છે, મોડું થાય છે, ઉતાવળ છે મારે.
હા વે ભાઈ ઉપર જોજો, ઓમ ઓમ પાછળ પાછળ પાછળ
હા હા હે
ઉતારો, હાથીને ઉતારો.
એ જોજો.
આ તો લાલો છે ને. લાલા
હા,
શેમ ઉપર?
દાંતન પડા તો કહું.
હા હા વે ભાઈ, હું ઉતાર્યો તો વતન.
ના લાલા
હા, ઉતાર.
ઉતરો બેટા ને
હું નહીં આવતો, તમે જો.
ઉતર બેટી ઉતર, મારી લાલી ઉતર, તને લઈ નહીં જવાનું, ઉતર બેટા ઉતર, તાર કોમ છે, તને પૈસા આલું વાપરવા, ઉતર.
હું નહીં આવતો, તમારે જવું તો હું નહીં આવતો, નહીં આબુ મારે.
અલે તને નહીં લે, મારી વાતો પડ કે એક દાડો રહીને આવતો રહેજે બસ, એક બે દાડા બસ.
હું પાછો આવ્યો પછી
અરે દોઢ દાડો રહીને આવતો રહેજે, હેડ હેડ બસ. હે હા મારી લાલી
લેબડો પાડા બેટા સાડે તો
ના.
તો ઉપર છે ચડી ગયો તો.
તમે આવતા હતા લેવા મને,
અલ્યા બેટા તને નહીં આખી જિંદગી કોઈ તને ઈકણ રાખવાનો, હા હરીમાં જ રાખી જિંદગી હો.
પડી ગયા.
હું કીધું ઉતર
કાઠો છો આમ તો કાયમનો.
ખટા ભાઈ બેજો.
હા
બેહો.
કશું બોલ્યો ને તો ખબર છે પ્રેમથી હેડ. હું કીધું નકર પછી હોય ભવાયો થ.
બે દાડા પછી પછી પાછો.
બે દાડાની દોઢ દાડો જ રહેવાનું તાર, ખાલી લસકો અને જઉંસની વાઈન પછી પાછો. હું કીધું હા તૈયાર થઈ જાય.
હા હા, તૈયાર જ છું હેડવાનું.
હા હા રેડો એ ભાઈ લે હાલા દાડા અમે જીએ લાલાને પાછું મોકલી દો.
હા
હા બે દાડ છેડી.
હા હેડો.
હું કીધું બે હો
તે ના હોય તો પેલું બિયારણ લેતા જો તાન.
હવે લાવો તાણ હડો લે.
લેતા હાલો લઈ જઈએ.
એ તો કહે છે મને ડાયાબિટીસ છે કે એટલે ઉપર ચડે કે છે, એટલે કે છે ના
હમ
પણ હગા હગા મુક તો મારે ના કહેવાય, પણ આ તમને આ થોડું ના શોભાય એમ.
એટલે કે
આ જમાઈ હોય ને રસ અમારું બૂન ત્યો રસ, એટલે તમે કોક ઠપકો શીખવામણ હાલતા હોય.
હમ કશું વાંધો નહીં, હાલશું. હા હા લ્યો.
આ તો હું તો તમારા માટે કહું,
હા
એ આવજો,
એ હારો, આમ તો ચા પાણી કરવા રહો, લે આવજો.
લા હું લઈ રહ્યો.
હા ના ના વાત સાચી છે તમારે.
તમારે હોય તો શું ના પાડવાના પેલા.
એ આવજો તમે.
આવજો તાનો.
હા હા જાડો, હા આગળ તો જાડો લે ભાઈ.
હા
પછી એ તો ચા પોણી કરવાના ને ખાવા પીવાના ઘણા દાડા છો.
બસ આવો તો ઘરમાં આવજો શંકરજી.
એ હો હા
એ હા,
લે હળો.
કોણ નહીં કરે?
ઉતાવળમાં આયા હતા.
તમે હુકા જમાઈને સડાવો સાથે કરી તો તમે તો કશું કહેતા નહીં, પૂર્ણ પાછો લેબડા પર ચડાવી દીધો.
અલે આ હું નહીં સળાવતો યાર, હું તો કાઢવા જ માંગતો હતો, પણ આ તો વેવાઈ આયા તે લઈ ગયા. હવારોનો હું કગરતો હતો, કીધું લઈને જો બિયારણ લઈને જો, ના પાડતા હતા, માનતા જ નહીં યાર હમુદું.
હું આવો, તમે તો ગોમની આબરૂ કાઢો છો. મારો તમને બે શબ્દો કહેવા પડે, બોલો.
યાર તું ખોટું ખોટું બોલે નહીં યાર.
તમે સારું લાગે છે જમાઈને રાખો છો?
અલે મન તો નહીં સારું લાગતું.
એ બાપડા જોજે આયા હતા તે શું કરતા હતા, લેબડા પર ચડી ગયો માણસ. હા લેવડો તા, હા પહેવાના દેતા આવું તો.
સારું.
બાપા, હું દોઢ દાડો જ રહ્યો પાછો.
હા
હો.
તું આખું દોડી છે ને હું દોઢ દાડો રે? હા એ એ શેમ લે પડી રહ્યો તો? હા એ શેમ પડી રહ્યો તો?
એ
હા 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 આબરૂ બાપની આબરૂ કાઢવા ચાલ્યા.
અલે હવે રવા દે કઈ યાર તારે. અલે એ મેઠા ભાઈ, અલે
હા હા એ એ હારી પડી રહી સારું લાગે છે લ્યા. હા
અલે
હા ઉભો રહો ઉભો રહો ઉભો રહો તું ઉભો રહો.
બસ લ્યા. અલ્યા એ લે ના પકાય. ઓ મેઠા ભાઈ, પ્રેમથી સમજાવો, પ્રેમથી એને.
હું પ્રેમથી સમજાવે, લોકો ગામમાં મારી વાતો કરે છે કે લાલ્યો તમારે એવો તો હું હારી મોહી ગયો છે પડી.
હું તો મારા હારાની પાછો તો.
અલ્યા અલ્યા રવા દો. અલ્યા એ મહિના આપશે લ્યા છોકરા. અલ્યા રવા દો, અલ્યા રવા દો, હવે રવા દો.
એને મહી નાખો છે, મારા મહી નાખો છે એકની એક સાથે.
અલ્યા એ મેઠા ભાઈ
હા હારીમ રે હારીમ રે રે.
રવા દો ભાઈ, રવા દો.
હા હું કા પેણ્યો તો તાણે
અલ્યા રવા દો, કવર રવા દો.
હું રોવું છું બૈરોન માફક શરમ આવે છે.
તમારે જવું હોય તો જો, તમારે રહેવું હોય તો રહો. હું તો બસ મારા હારાની કરે જ રહેવાનો.
જો આ બળદ્યો પાછો નાઠો જોવા,
લે હળો. અલ્યા રસ્તામાં ના મરાતા છોકરાને, મારો હોય તો ઘેર લઈ જઈને મરાય યાર.
પણ જોજા જોજો હા હરી ગયેલો.
તાણ પછી કઈ ના આવી ગયો. લેવડો મારે ઘણું કોમ છે યાર.
અરે હું કરું, પેલી બાયડી એકલી ઘેર છે, પેલો હીરા તો મારે શું કરવાની મો?
તાન
હું એમ કઉ છું
તમે અહીંથી શાંતિથી આમ ફોહલાઈ ફોહલાઈને ઘર સુધી લીધો હોય તો ઘરમાં પૂરી ને ઉપર રોટવા બાંધીને માર્યો તો ચાલત. આ રસ્તા મરાય યાર.
એક કોમ કરીએ, એ બાયડીને લઈ આવીએ હેડો, અને નિકી એક હેડ તું હેડ લેવા હેડ.
લડો લડો.
હું કીધું તાણે જ આ પોછરો થાય કે આપણાથી નહીં પોછરો થાય.
હા હું તમે પેલા કોઈ શીખ નહીં આલી ને હવે યાર.
તો કેવું મિત્રો, આનો બીજો ભાગ જોવો તો હવે તમારે તૈયાર છો કે નહીં કોમેન્ટમાં અવશ્ય જણાવજો, બરોબર? અને અમારો વીડિયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને કોમેન્ટો તો એટલી બધી કરજો ને તે ગજબની મિત્રો કોમેન્ટો.
જય ઢગલાબંધ કોમેન્ટો કરો હા, અને લાઈક ઢગલાબંધ કરો.
હા લ્યો તાણ.
હું કેવું? હા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.